બટી, જો તારા ચેડે હું આટલો ખર્ચો કરું રો, જો તને ભણાયો ગણાયો, તારી ફી હાલ ચેટલી ચેટલી હું ચૂકવો રો ખબર છે ને?
હા કાકા.
એટલે હું શું કહું છું, મોટા થઈને આમ નોકરી બોકરી લેજો ને, હા, આમ બાપના હગા થાજો પાછા. નકે નક પછી પૈણાવ અને પાછા અત્યારે તો છોકરાની ખબર છે ને તમને, પૈણાવ એટલે વહુ વાળા થઈ જાય.
સારું કાકા.
શું કીધું?
સારું
અત્યારે નિહાળ કાયમ લેવા ને મેલવા આવવા, આ ચેટલો ચેટલો તમારે ચેડે ખર્ચો કરે, અમે બધું ભૂલી ના જતા પાછા.
સારું.
શું કીધું?
ફેકુજી છોકરાને ભણવા મેલા તો એરા શકશો
હવે લે નેહાળ બાઈક લઈને મારે મેલવા જવું પડશે, શેટી છે નેહાળ બહુ એને.
એવું એમ?
હવે
તો ફેકુજી ચો હેડ્યા?
તમારે પેલા રાજવીર ને બે જોઈ ગયા, પેલા બે
અમાર તો તમને ખબર નહીં, છોકરો છે ચાર ને વિદેશ નીકળેલો છે.
અમે તો બાર મેલ દીધા ભણવા.
એવડા એવડા ને લા.
હવ
તાર શું જણા જણા મેલ દેવા પડે, અહીંયા હોય રખાય જ ના ગામમાં બગડવા. અમે તો હજી નહીં મેં છે
અમાર તો હોય રાશ, અમાર તો હોય રાશ્યો છે ના, એમ તો ભણા સારું ભણતર છે એનું પણ.
ભણતર તો સારું છે,
અમે તો બાર મેલ દીધા ભણવા છોકરા.
હોય
એટલે અમે તો મેલ દીધો વિદેશમાં, બધું બધું પૈસા ને પૈસા બધું એ શેતી નથી પોકાતું.
અમાર તો અમાર તો દહમું ભણા છે હજી.
આ કોમ ચાલુ કરી દો.
અને આ બધું હથોડા ને પાવડા ને ટોકર ને બધું ક્યાંથી લઈને આયા તમે?
અમે સંધીજી ચાલુ કરી તોડફોડ. તમને કહેવાનું હતું પણ મેં કીધું હોય ને ફેકુજી તો ઘરે કોમ હોય ને છોકરાને રાખવાનું હોય ને ત્યાં તમને નાખી જમીન નાના વાય તો જમીન જમીનમાં કરે દો અને ઈજા રજા રાખે એમ.
જમી વાવવાની બંધ કરી કોણ? જમી પોસમાં ભાગે વાવતા નહીં બંધ કરી.
હા, એ કરે દો.
એના નવો ધંધો ચાલુ કરે,
હોય
નવો ચાલુ કરે કોમ તો સારું રે.
કેવું રહે એમાં?
એમાં હારું.
કોણ રાખે આમ? તમે રાખો હાથે?
ના ના,
ના ના, મારે આપણે યાર શું શું આપણે નામ છે આવું ભાઈ રાખી છે.
પાઉ ભાઈ રાખે.
પેલા પાટણ રહી રે
હા, પાઉ ભાઈ રાખે.
હોય
કોણ?
એવું છે એમ ને?
એ તો કોમે જ છે.
એટલે કોમે જો એમ ને તમે તો હાલ ચો કોમ કરીને આયા?
કોમે જ કોઈ કણ જ જઈને આયા લગતે જ.
એટલે હવે આમ તો મેં વિડીયો કાલ પમદાર જોયો તો પેલો રણાવાડા રાખ્યું હતું તમે હવે
હવે મંદિરનું કામ છે ને હનુમાન દાદાનું એ
મંદિરનું કામ કરીને
એટલે તમે હતા એ એમ ને બધા?
હવે અમે સંધુભાઈ બધા હતા.
બધાય હતા કોણ?
તો એટલે હું શું કઉ છું, એટલે પછી નહીં કેડે કોઈ છે નહીં, લઈ જતા હોય તમારા હારે કોઈ
હા,
પાસે લઈ જવા છે અત્યારે વાત જ કર્યું છે.
લઈ જાવ હવે બે ચાર બે દાડા ચેડ લઈ જાવ.
આવું ભાઈએ કીધું છે કે પેલા લેતા આવજો એમ.
એને બાપડા લઈ જાજો. ના ના, એમ તો એને ઘેર સારું છે, પણ આ ભૈયા ભેગા રહે તો સારું એમ.
હવે હડા ગેડુજી, આપડે મોડું થાય પણ
સારું તાર તમે ચાલો.
છોકરા ભણતો હારા તાર હવે હો.
તમારે જેવા પાંચ શબ્દો કહો તો ભણા સારો ને.
ના ના કઉ છું ને કીધું ભણતો હારા એમ.
ના ના, એમ તો
છોકરા ભણજો ના કે અમે તો મહેનત કરી કરીને થાકી રહ્યા
જો
જો અમે તો શેતી
હોય.
આ આ તારા
કરતા હતા ને હવે આવામાં ચાલુ કર્યું.
મહેનત
તારા કાકા જો પાવડા ટીકામાં હાથમાં લેવાના આવી ગયું એટલે ભણજો અને હરખા પાછા.
અમારે આવી મજૂરી નહીં કરી, તમે ભણી હશે નોકરી.
ભણી ગણી હોશિયાર થાજો.
સારું, હું મેલીને આવું તાર. હો.
એટલે ભાઈબંધનો ફોન આવ્યો છે, વિદેશમાં જવાનું છે. કરવું જવું તો પડશે જ. વિદેશમાં જતો રહો, અમે આપણે વૈકણ ભર્યો તો છે ચલો મારે, પણ તો જવું તો પડશે. કદાચ પેરસ વેરસ બદલાય તો પહેરવા તો નહીં મળે આર્યું. આવો પણ એ કદાચ હડો પેરસ તો બદલાશે, કદાચ બૈરું બૈરું મળી જાય તો હું આપણા નસીબમાં હોય તો. લે પેલો ફેંકોજી ફોન તો કરું. હલો, કેટલો છો ફેંકોજી? જલ્દી આવજો, કોમ છે ઇમરજન્સી.
તો આવે હવે ગેડુજી કરી પેલા ગેડુજીને ફોન કરું નહીં. હલો, કેટલા છો ગેડુજી? એટલે વાર પડી વારજો, જલ્દી આવો, મારે કોમ છે ઇમરજન્સી તમારો.
તમારે શું કોમ હોય છે?
એટલે કોમ છે, જલ્દી આવો. એ આવો.
પછી તમને તાત્કાલિક બોલાવે, હું તો નેહાર છોકરાને મેલવા ગયો તો પાછો મેલીને આવતો જ તો અમે.
હા આવો ફેકુજી. સારું, હવે ગેડુજીને આવવા દો, હું પેલા ફોન કરું સંધુજીને.
એટલે કઈ ઇમરજન્સી કોમ હતું.
હોય
એટલે શું હતું?
એટલે ગેડુજી તો
એટલે કોમ છે, એટલે તમે કેમ હશે લઈને આવ્યા હતા?
એટલે પૂડું વાર ખોરતા ખોરતા તમે તો જલ્દી આવો એટલે મોડી કીધું કોઈ થઈ ગયું છું આટલી ઉંમરે.
અમે
હારું હારું બેહો, હું પેલા સંધુજીને ફોન કરું.
એટલે તમે તો હવે ભરાયા.
ગેડુજી આપડે એમ થઈ ગયું કે ભાઈને આપડે ઝઘડો થઈ ગયો શું, તરત વોશિંગ બોશિંગ લઈને જતા રહેતો.
વાસી તો વાર ખોરતો હતી બહાર બહાર આવતો રહ્યો.
હોવે હોવે હોવે, હું પેલા સંધુજીને ફોન કરું. હલો, કેટલા છો સંધુજી?
હા બસ ઘેર છું.
હા તો હટ આવજો, જલ્દી આવો, કોમ છે તમારું.
એ હારું આયો હડો.
આવો
એમ નહીં તો પણ તમે ભૈયા ચમ તાત્કાલિક બોલાવો, કોઈ ખબર ના પડી.
લા મારા ભાઈનો ફોન આવ્યો તો શું કોમ હતું ભયા?
એટલે કોમ છે, આવો.
એમ
કેમ આટલા ઝડપીથી ફોન કરી કરીને બોલાવી લીધા?
બધા ભાઈને બોલાયા છે
બેહો તો ખરી, હું કહું વાત કરું.
તો હવે જમીનનું કેવું છે તમારી?
ના ના, મારે એક ભાઈબંધનો ફોન આવ્યો હતો વિદેશથી.
તો
એમ?
હોય એટલે ના ના, મારે વિદેશ જવાનું છે.
એટલે વિદેશથી હોય આવે હેરો?
અલે એ ના ભાઈ, આમન તો નહીં ફાવે ભાઈ, અમાર ભાઈને અમે ચોય મેળવાના નહીં ભાઈ,
એ તમારે વિદેશ ના જવાય યાર,
મારા ભાઈ
આટલી ઉંમરે મેલાતો હશે મારા ભાઈને.
ના મેલાય યાર.
વાત તમારી સાચી, પણ મારે વિદેશ કોમ છે બહુ જ.
પણ આ ભાઈઓ મેચીને વિદેશ જવરાય ભાઈબંધ હારે.
તમે એકલા પડી જાઓ.
એટલે ના જા, વાત સાચી, પણ તમારે કાઠું તો રહેવું પડશે.
એમ નહીં
હું પાંચ વર્ષ પછી આવીશ, ત્યારે શેરો મારો બદલાઈને
અને આ તો પોસ વાળાની વાતો કરે છે,
પાંચ વર્ષ તમારે છે ને જાય.
એટલે પણ અમે તો પોસ દાડા તમાર વગર નહીં રહી ગયા હતા ને તમે પોસ વર્ષ તો જતા રહેતા હશો યાર.
હું પાંચ વર્ષ પછી આવીશ તારે.
અને પોસ વાળા ઉધી કાથા મરી દા તો શું કરશે?
હા
ના નહીં મારો યાર.
ચમ ના મરો એટલે શું? હવે આપણા ચોક તમને ખબર છે, મને ખબર છે,
હું તમને ખબર નહીં હોય, વિદેશમાં તો પછી આપણે ગયા તેડ હે ને હટ આબા ના મળે પાછું ભાઈ.
હા પાંચ વર્ષે આબા મળે ને દસ વર્ષે આબા મળે.
હા, દસ વર્ષે આબા મળે.
ના ના, હું પાંચ વર્ષે તો આવી જઈશ ફાઈનલ.
એ તો તમને કીધું, પણ તમારે વિઝા પાકે ને તારી આબા મળે, દસ વર્ષ થઈ જાય, કોઈ કહેવાય નહીં ભાઈ.
હા
પણ મારે જવું પડશે, ભાઈબંધનો ફોન આવ્યો હતો એટલે યાર.
પણ અમન તો નહીં ફાવે યાર, તમે
તમે આવું ના કરશો.
ના ફાવે યાર.
એટલે પણ તમે રોવો નહીં, અમે હું જલ્દી આવતો રહીશ પાહો.
ના ભાઈ,
અમન ના ફાવે પછી.
તો હવે ના
તમે તો અમારા છોકરાને કેટલું રાખો છો અને એમ થોડા દાવા દેતા હશે અમે તમને.
વાત સાચી, પણ જવું પડશે યાર. મારે પાંચ વર્ષ પછી પાછો આવીશ, મારું પહેરે શેરે બદલાય તો કોઈ કરતો બૈરું મને મળે તો.
એ વાત તો હાચી છે.
વાત હાચી, પણ આટલી ઉંમરે હવે
બૈરો બૈરા અર્જન કરતા હોય તો આપણે તો શું કરે?
એટલે તમારા ભાઈબંધે કીધું છે કોઈ એવું?
ભાઈ બને કીધું એટલે જ નહીં,
શું કરશે કે બીજી મન કાઠું રાખવું પડશે હવે.
ત્યાં જઈને બૈરું નું થતો તો આપણે મન કાઠું રાખશે તો બીજું શું કરે? અમે તો જો અમાર તો મારે છોકરો બી વિદેશ છે, હોય ને બહાર ગયેલો છે નોકરી. હવે છોકરો ભાઈ બધા હરખા જ આપડે તો.
મારે જવું પડશે.
કરશે.
એટલે ભાઈ તમે લેવા આવશે કે અમારે મેલવા આવવું પડશે?
એ ભાઈ લેવા આવશે.
હોય આવશે એમ ને?
એટલે હાલ આવે રો,
હું હમણાં આવશે એમ.
એટલે હોય તો નહીં આવે, પણ આપણે રોડે આવશે હોય તો એમ કે
ફોન કરો ને આવે ઘેર આપડા. અમે થોડી ભલામણ કરવી છે અમારે.
ઓય ઘરે નહીં આવે, ઘરે તો નહીં આવે એ.
આવશે આવશે, ફોન કરો.
હલો, કેટલો છો ભાવજી? કેટલો છો? એ થોડું કમ છે, આવજો હટો.
લાવો લાવો, હું કહું.
લો.
હલો, હા શેઠ, એક કામ કરો તમે હોય હે ને મારા ભાઈ લઈ જાઓ તો ભલે લઈ જાઓ વિદેશમાં, પણ હોય આવો, અમારે થોડું કામ છે ઘરે તમારું. કેમ કે અમે ચાર ભાઈ કોઈ દાડો અલગ થયા જ નહીં, એટલે થોડું તમને ભલામણ કરવી પડે ને અમારે. એ સારું, તો ફટાફટ આવો હોય હો. જોઈએ ને ઘર તો અમારો. એ સારું, આવો.
રસ્તામાં છે ને
રસ્તામાં દેશી
રસ્તામાં જ આમ તો કીધું મને કે આટલામાં રોડે જ છું, એટલે આવું તમને કે ભેગો થવા અહીંયા જ આવતો તો એમ કહેતા હતા.
એવું હતું તો હોય લેવા જ આવતા હશે.
એવું જ હોય કદાચ. ભાઈ તમારે જાવું હોય જાજો, પણ ફોન કાયમ કરવો પડશે પાછો.
હા, ફોન તો કરતો રહીશ, ફોન તો હું કરતો રહીશ.
ફોન વગર અમે નહીં ચાલે પાછું.
આ શેઠ તો આવી ગયા.
એટલે આવો, એક તો આવી જાય, આવો આવે છે.
બેઠા બે બે
આવો જો બેહો એકણ.
આવો આવો શેઠ.
કેનેડા રહો ને તમે?
હવે
સારું છે ને એ
બસ
તારે ભાઈ ચમ અહીંયા લઈ જવા છે?
તમાર ભાઈ?
એ ભાઈને લઈ જ કોક આગળ પ્રગતિ કરે કે એમની.
ના, વાત તો તમારી હાસી છે, આમ તો તમે સારું કરો, કોઈ ખોટું નહીં કરતા.
ઓય આવું બધું કરે ને અહીંયા થોડી આમ પ્રગતિ વધારે કરે.
પણ અમારે શું ખબર, ચારે ભાઈ કોઈ દાડ અલગ થયા નહીં અમે, એટલે થોડું કાઠું લાગે છે.
ના ના, તમે તાર ચિંતા ના કરો, તમારો ભાઈ મારો જ ભાઈ છે અને એ તમને દરરોજ ફોન બોન બધું કરાય.
ને અહીંયા અમાર ભાઈ કરશે શું
હા, એ તો અહીંયા તો બહુ આમ ગાડી આમ ફરવાનું છે અને ખાલી મોટા ફેરા જ કરવાના છે.
એમ
પણ એમ નહીં, હું શું કહું, આ આ લુગડા તો અહીંયા આવા તો ના ચાલે ને પછી. અહીંયા તો
એ તો અહીંયા જઈને બધું બદલાઈ જાય.
પેન્ટ શર્ટ લે, આપણો ભાઈ કેવો લાગશે પેન્ટ શર્ટમાં?
પેન
હવે ભાઈ કે ચો લાગશે?
ફોટો ફોટો મેલજો પાહો.
હા, એ વાત સાચી.
એ તો તમને ફોટો એનો એનો વિડીયો કોલમાં તમને વાત કરાવશે.
ફોટો મેલજો.
એમ ને, કે આ તો ધોતિયા વગર કોઈ દાડ રહ્યા જ નહીં પાછા.
અહીંયા જઈને તો બધું બદલાઈ જાય.
પેન્ટ શર્ટ ફાવશે કે નહીં ફાવે?
તો આપડે એ કહે ને તાર લે.
અમાર ભાઈ તો ધોતિયા કોઈ દા ડાગે નહીં પડવા દેતા,
હોય
એ તો અહીંયા અહીંયા સૂટ બૂટમાં જ ફેરવશે.
એવા રહી છે બંગલા કોક જેવા.
સારું, આવજો હવે જો, અને સુખ શાંતિ લઈ જાજો. અને તો પાછો પેલી અહીંયા તો પેલી ભાષા ના હોય એટલે ઇંગ્લિશ હોય તો આવડતું નહીં કોઈ.
એ તો બધું અમે શીખવાડી દઈએ.
એવું એમ ને?
હોય.
હવે આવજો તારો.
એકલા ના મેલતા.
હા, એકલા ના મેલતા પાછા, આમ તો પેલા છે પાછા પોસા છે હાવ.
આવજો તમે ભયા,
ના ના, એ તો તમે ચિંતા ના કરો.
જો તાર ભયા મને યાદ કરી હવે પાછા એમ કે વધારે પેલું ના થતા, અમે તમે મન કાંટો રાખશે તમને.
હા
હો
હા, રોડ.
અને અને પેલો વિડીયો કોલ વિડીયો કોલ કરજો પાછા હો.
હા હા,
ફોટા બોટા મેલજો.
શેઠ આવજો તાર.
સારું હો, આવજો.
સારું, આવજો.
સંધુજી, હું તો વાર ખોરતો ખોરતો આવ્યો હોય તો
હારું તો
એમ નહીં, એમ નહીં, એટલે પણ ફોન એવો કર્યો તો મન તો એમાં હું તો આવતો જ તો.
ઓફે ભરાયો. મન તો હું તો બે દલત પડ્યો તો ફોન એવો કર્યો. તમે આ છોકરાને મેલવા ગયા હતા ને?
અને હવે હવે હમે હોજ થઈ ગઈ હવે. અને આપણો ભાઈ તો હવે અમે આમ તો જો સારું કર્યું, આમ કોઈ વાંધો નહીં.
ના, શેઠ હારા હતા કોણ.
કેમ કે શેઠ સારા છે પાછા કોણ, એ તો એ વખાણ આપણે નહીં કરતા હતા ઘણી વખત ભાઈ હીરા શેઠ હતા એને.
ઈયન ભાઈબંધ જેવાથી પાછા.
હારું ચાલ લ્યો, હવે જાઓ તાર ઘરે, હોજે પડી ગઈ, છોકરા એકલા રમતા હશે પાછા.
હવે અંધારું થાય પાહું હો.
હોય
હારું લો તન.
આવજો તાર હો સંદુજી, આવજો.
એ
અને ભેગા બેસતા રહેજો પાછા, હવે કઈ ના જ રહ્યા આપણે.
હા, એ તો કાલ વહેલા અમે આવશે જ ને.
એ સારું હો.